આ મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે ચોરી કરનાર મિત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમજ મિત્ર મોપેડમાંથી બ્રેસલેટની ચોરી કરતો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે મળતી માહિતી મુજબ સીમાડા ગામ જય ભવાની સોસાયટી પાસે રહેતા નિકુજભાઈ કુંવરજીભાઈ વીરાણી જોબવર્કના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેવોની મોપેટ સિમાડા ગામ રોયલ પ્લાઝાના પ્લાસાના માં હતી એ દરમિયાન મોપેટમાંથી ચાલીસ પોઇન્ટ પાંચસો પચાસ ગ્રામનું બે પોઇન્ટ પિસ્તાલીસ લાખનું સોનાના બ્રેસલેટની ચોરી થઈ ગઈ હતી બ્રેસલેટ મોપેડની ડિક્કીમાં હતું એ દરમિયાન ચોરી થયું હતું આ મામલે તે લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસતા મોપેડમાંથી તેનો મિત્ર મોહિત અરવિંદભાઈ કોલડિયા ચોરી કરતા નજર ચડ્યો હતો ગત વીજી એપ્રિલના રોજ આ ઘટના બની હતી આરોપી મિત્ર કામ માટે થોડીવાર માટે મોપેડ લઈ ગયો હતો આ દરમિયાન તેણે મોપેડમાંથી સોનાના બ્રેસલેટની ચોરી કરી હતી વધુમાં સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેથે જવા પામી હતી જેમાં આરોપી મિત્ર મોપેડ લઈને આવે છે અને બાદમાં મોપેડની ડિક્કી ખોલી તેમાં રહેલા કવરમાંથી સોનાના બ્રેસલેટની ચોરી કરતા નજરે ચડે છે જોકે આ સમગ્ર મામલો સરથાણા પોલીસ મથકે પહોંચ્યો હતો જેમાં પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ચોરી કરનાર મિત્ર મોહિત અરવિંદભાઈ કોલડીયાની ઝડપી પાડ્યો હતો પોલીસે એની પાસેથી બ્રેસલેટ કબજે કર્યું હતું